કાયમ મુક્ત બની. ઉભા રહો, ઉભા રહો.
બોલો હાલો. કેટલા?
આજ વેચવાના છે, આંખવાળો 50 કરો.
2250, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 2400, 50, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 80, 90, 2400, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 80, 90, 95, 95, 95.
એક વાર.
ને કેટલા થાય?
99, 99.
2500, 2500 છે.
હળવું રાખજો.
1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 50, 51, 52, 55, 56, 58, 60, 61, 62, 60, 60 રૂપિયા.
હાલો, આજ વેચી નાખજો ને.
2566, 66 રૂપિયા લખો. હાલો, 25 50, 25 50 કરો, 25 50,
ઓલા બે મારામાં લખાવી દે, પૈસા લઈ જાય રોકડા.
2550 રૂપિયા પકા જાય. 25 50, 51, 52, 50, 56, 58, 60, 61, 62, 65, 68, 70, 75, 75, 80, 81, 82, 85, 90, 91, 92, 95, 96, 98, 99 રૂપિયા. 25 99, 2600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા. 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18
નાખો.
કચરા વાળું નહીં, કચરા વાળું નહીં.
રૂપિયા. 2618, 2618 રૂપિયા.
થોડા દાટેલા છે.
2400 રૂપિયા. 2400 કરો દાદા. 2300 રૂપિયા. 2300 રૂપિયા એક વાર, 2300 રૂપિયા બે વાર, 2300 રૂપિયા.
એક એક.
1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25.
ના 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 ના
જોવા ગયો.
તમે જોઈ લો ને પેલા તો ન્યા સાઈડમાં હું પડ્યો જોયા કરતા હોય તો.
તેવી ને.
હાલો હાકો હાકો.
કેટલા જતા?
હા, 24 18, 24 18.
2418 ન થયા હોય, 2318 થયા.
2318 રૂપિયા. 18 રૂપિયા. 19, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 45, 45, 50, 51, 52, 56, 58, 61, 12, 5, 8, 1, 12, 5, 8, 7, 82, 2400 રૂપિયા.
તો હાલે.
1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 21 રૂપિયા.
મારા મારા મારા.
22, 1, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 41, 41, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 61, 12, 3, 4, 5, 6, 68, 70, 71, 72, 72, 73 રૂપિયા.
83 83.
86, 84, 85, 86, 86 રૂપિયા. 86, 86 રૂપિયા લખી નાખો એમાં એમ કે 2300, 2300 રાખો ને. 2100 રૂપિયા.
2300 મારા કરો ભાઈ, આને ખોટા હું
2300 રૂપિયા. 2300 રૂપિયા એક વાર, 2300 રૂપિયા બે વાર, 2300 5, 15, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 70 રૂપિયા.
ઇન્જેક્શન લઈ આવે જીગર ને નકે વાળા સાહેબ ને મળે ઝાકના ઇન્જેક્શન.
2370, 70 રૂપિયા.
આ તમારી જગ્યા તો ચાલતી એમ કે
2370 રૂપિયા. શિવાંજલિ રૂપિયા.
ઝાકના ઇન્જેક્શન વાળા સાહેબ ને મળે.
25 50, 51, 52, 50, 56, 58, 61, 12, 5, 7, 8, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 96, 98, 99, 2600.
એ વિશાલ વિશાલ નું છું.
1, 2, 3, 3 રૂપિયા. 2603, 2603 રૂપિયા લખો. રાધારામ. 2625 રૂપિયા. 25 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર.
નાખો હાલો.
26, 35, 36, 40, 40 રૂપિયા.
35.
40, 2640 રૂપિયા.
એક નાખો આપણે.
41 રૂપિયા.
42.
42, 43, 44, 45, 45, 2645 રૂપિયા લખો.
લોટ નંબર શું છે એમાં?
ચલો 2300 રૂપિયા. 2300, 2300 રૂપિયા કરું.
રવજીભાઈ ઠાકરભાઈ.
2300,
કોઈ ના લખી લો.
હે, આમાં લોટ નંબર શું છે?
2300.
ના ના, એમ કે એમ કે પછી <laughs>
31. 31. હાલો નાખો રૂપિયો.
એ રવજીભાઈ ઠાકરભાઈ.
આખી લાઈન તો આપી ગઈ.
15, 40, 41, 42, 45, 50, 51, 52, 52, 52 રૂપિયા લખો એમ કે.
હું નથી હો ભાઈ, એને એમ નો
લોટ નંબર શું છે?
કેટલા ને 52?
23 52.
એ સહજાનંદ લોટ નંબર.
બોલો લો ભાઈ.
શરદભાઈ પણ સાના સાના બોલો.
2400 રૂપિયા કરું, 2400, 2400 રૂપિયા,
આવો તો
32માં.
પેલા બીજા પાકા કરો, પછી હું માલી 2 મિનિટ ઉભો રહે.
32. રવજીભાઈ લખજો.
2400 રૂપિયા,
આપડા લખી નાખો હર્ષ માલ.
2400 રૂપિયા, 2400 રૂપિયા એક વાર, બે વાર,
ઉભો રહે હવે એમ.
એ હવે
12 રૂપિયા, 2400 12, 13, 14, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 41 રૂપિયા, 2441, 42, 45, 50, 51, 52, 52 રૂપિયા. બોલો લો ના કેટલા કરો?
મને જીકર જ બધા તમે પૂરો છો.
2450 કરો, 2450,
હું કાંઈ કરતો જ નથી.
2450. બોલો શરદભાઈ.
2400 પાકા આપડા.
2400 રૂપિયા, 2400 રૂપિયા એક વાર, બે વાર, એક, બે, પાંચ, 11, 15, 18, 21, 22, 2422, 22 રૂપિયા એમ કે.
ઉભા રહો, નજીમ ને પૂછો હવે. નાખો યાર.
રૂપિયા 2700, 2700 રૂપિયા,
ધીમે ધીમે હાલો ને.
હરાજી કોણ નામ કહેવાય?
2700 ને 1, 2, 5, 11, 15, 18, 21, 22, 25, 31, 32, 35, 40, 2800 રૂપિયા, 5, 10, 15, 20, 2800
2800.
ઉભા રહો તો, ઉભા રહો તો, મને જોવા દે, મને જોવા દે, મને જોવા દે.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 80, 85, 90, 95, 2900, 2900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
છેલ્લે પૂછજો મને હો.
3000.
55, 55, 3000 રૂપિયા.
એક વાર પૂછો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95 ને 3100.
પાકા પાકા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 3145 રૂપિયા.
આપી દો.
બોલો બોલો, 2400 રૂપિયા, 2400.
આમાં કેમ નામ બોલો?
બોલો શરદભાઈ, 2400 રૂપિયા કરવા?
બોલતો બાની એક બાત કોઈ એવું.
ન બોલે તો આપણે પાકા.
2400 રૂપિયા, 2400 રૂપિયા એક વાર, 2400 રૂપિયા બે વાર, 2400 રૂપિયા ને ત્રણ વાર લખી નાખો એમાં આપણે.
હે.
બોલે કો 2200. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 2231, 32, 35, 40, 41, 45, 50, 51, 52,
બે જણા છે બીજા. મને ખોટું તમે ખોટા વાટે છો એવું છે.
75,
તારે નહીં આવે મોટું.
2300, 2, 5, 11, 2311, 2311 રૂપિયા લખો એમાં.
તું નહીં લઈ એક વાર. હા, લેવાય.
બોલો લો એકમાં.
એ ભરતભાઈ, પેલા અર્જુનભાઈ.
હાલ 2300 રૂપિયા બોલ ભાઈ, 2300.
તારું છે ને? પેલા બધા પાકા કરવા દે, પછી હું છેલ્લો રૂપિયો હું નાખીશ.
બોલો, 2300 રૂપિયા કરવો છે ભાઈ? 2300 રૂપિયા, હાલો 2300, 2300 રૂપિયામાં લખો. 11, 12, 15, 18, 20, 22, 25, 31, 2331 રૂપિયા, 32 રૂપિયા, 32, 2300, 33, 34, 35, 36, 38, 38, 38, 2338 રૂપિયા લખો.
ઓલા રોટા ભેગું નાખો એવું છે મારે પીડ્યું. પડ્યું છે એવું બાસ્કુટ જોઈ લે ને.
1900, 2000, 2100, 2200, 2300,
2300.
23.5.
50, 2400,
હોલ એવું લખ્યું બધા તો હાલે. એ હું ક્યાં હાલો પણ બાસ્કુ છે એમાં શું હોલ આવ્યો?
2400 રૂપિયા, 25, 50, 2500, 2500 રૂપિયા.
25.
હાલ લીલા છે સાઈડ માં હોય ભાઈ.
હાલો આવી.
બોલો લો.
આપણે કઈ લેવું નથી.
બોલો શરદભાઈ, કેટલા મૂકો? 2900 રૂપિયા કરો. 2900, 2900 રૂપિયા. 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 90, 95, 3000, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 95, 90, 3100, 5, 10, 15, 20, 25, 30, 35, 3135.
ઊભા રહો,
બહુ સારું છે શરદભાઈ, જોઈ લીધું હોય તો જ હાલતા હોય. 31 35, હે, 3135 રૂપિયા લખો એમાં.
આપો એને એક આપો ને.
42માં 3.
ધ્યાન નહોતું રહ્યું મારી છે યાર, લખાઈ ગયા પછી હું પણ આપી તો દીધા પાછા. તમે ડોળા હું લેવા કાઢો યાર, બીક લાગે તમને. 2500.
પાકા કરો, કોઈ ન બોલે તો હાલો.
2500 રૂપિયા.
એક બે બે વાર એમ બોલ, પછી હું નાખી.
હાલો, 2500 રૂપિયા એક વાર, 2500 રૂપિયા બે વાર.
હવે એક નાખ.
1, 2, 5, 11, 12, 15, 18, 21, 22, 25, 30, 2530, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 50,
હવે બીજાને પૂછો. ઉભા રહો, એમ નહીં ને એમ નહીં, બીજો કોઈ લેવા ના રાખવાનો.
એ ભાઈ, હું સૌ હું સૌ ન સરસ
56, 56 રૂપિયા. 2556, 57, 58, 59, 60, 61, 62, 65, 70, 72, 75, 80, 81, 82, 82 રૂપિયા.
હા, 57 આપડા. લખી નાખો.
2582.
હાલો ભાઈ, કાળા વાળા છે.
અનિલ, ઓલા ક્યાં ગયા ઓલા ભાઈ કાળા વાળા બીજા? બોલો, કેટલા મૂકો?
જે મૂકે મૂકી.
2900, 2900 રૂપિયા છે, બોલો.
આપો આપો.
5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 90, 95, 3000, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 95, 90, 95, 3100.
ધીમે ધીમે હો, કાંઠે આવી ગયું.
હવે કાંઠે આવ્યું. 3100, 1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 58, 58 રૂપિયા. 3158 રૂપિયા લખો. જય ભવાની.